Morbi જિલ્લા ભાજપ દ્વારા આજરોજ મોરબીમાં કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી, ત્યારે રાજ્યના માજી મંત્રી, ધારાસભ્ય, જિલ્લા ભાજપના પ્રમુખ તેમજ ભાજપના હોદ્દેદારો અને શાળાના વિદ્યાર્થીઓ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા. સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયો. ત્યારબાદ આર્મીના રિટાયર્ડ જવાનોનું સન્માન કરવામાં આવ્યું. 26 જુલાઈના રોજ કારગિલ વિજય થયો, તેથી આ દિવસને કારગિલ વિજય દિવસ તરીકે સમગ્ર દેશની અંદર અલગ અલગ રીતે ઉજવણી કરવામાં આવતી હોય છે. જેથી ભાગરૂપે આજે મોરબી જિલ્લા ભાજપ દ્વારા મોરબીના રવાપર ગામે ખાતે આવેલ રામેશ્વર પાર્ટી પ્લોટ ખાતે કારગિલ વિજય દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાજ્યના માજી મંત્રી બ્રિજેશભાઈ મેરજા, ટંકારા ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા, મોરબી જિલ્લા ભાજપના પ્રમુખ જયંતિભાઈ રાજકોટિયા તેમજ ભાજપના હોદ્દેદારો અને સાથે તેમાં શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. સાથે દેશના સીમાઓને સુરક્ષિત રાખવા માટે જે જવાનોએ પોતાની ફરજ અદા કરી અને હાલમાં રિટાયર થવાના છે, તેવા મોરબી જિલ્લાના રિટાયર્ડ આર્મી મેનોનું સન્માન પણ જિલ્લા ભાજપ પરિવાર દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમની અંદર અલગ અલગ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે રજૂ કર્યા. રિપોર્ટર કેતન પ્રજાપતિ, મોરબી.
ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે કારગિલ વિજય દિવસનો ઉત્સવ એક મનાવીએ છીએ કે જેથી લોકોની વચ્ચે એક દેશભક્તિનો સંદેશ જાય, લોકોની અંદર સતત પ્રેરણા મળતી રહે. અને આ એક યુદ્ધ એક વિશેષ હતું આપણું કે ટોચ ઉપર રહેલા પાકિસ્તાની સૈનિકોને અને આપણે નીચે હતા, છતાં પણ આપણે ઉપર જઈને જે વિજય પામ્યા છે, એક આની વિશેષ કથા છે. અત્યારે વક્તવ્ય પણ કદાચ સાંભળ્યું હશે તમે કે એટલા માટે આજે સમાજની વચ્ચે એક દેશભક્તિનો સંદેશ જાય એટલા માટે આજે આ કાર્યક્રમ કરેલો છે.
શહીદોના કંઈક
અને જે જ્યારે જ્યારે શહીદ થાય છે અને વીરગતિ પામે ત્યારે સેવા એ સંપત્તિ દ્વારા એને 1 લાખનો ચેક અપાય છે, એ પણ આજે આપવાના છીએ અને શહીદોના પરિવારને બોલાવે એનું સન્માન પણ આજે છે સાથે સાથે.